હા, માળવામાં પંચર પડી ગયું હવે. અરે ભારે કરીએ ભાઈ, એકલા વ્હીલ ખોલશે નહીં ના, ટાઢોળાનો વરસાદનો કોઈ એટલામાં છે નહીં. હવે ઓલા ભીખાને ફોન કરો તો ભીખો આવે તો વળી પંચર કરાવી. હલો.
હા, પતલ નો ફોન હતો.
હા ભીખા, આવીને વાડી બાજુ આવીને જરાક આ ઓલે રેકડાના વ્હીલને પંચર પડી ગયું છે, વ્હીલ ખોલવું જોઈએ.
હા પતલ, વરસાદ કેવો છે પતલ?
વરસાદ ધીમો ધીમો આવે છે, બહુ નથી.
મને ખબર પડે, મારી પાસે છત્રી નથી પાછી એમની.
હા, એવો પલ્લે એવો નથી, સાટો સાટો પડે છે.
આ ઓલું તો હું
એ હા હા
ફોન આવ્યો પતલ નો. પંચરમાં લેકડામાં પંચર પડી ગયું છે. લે હું ધાવ. પતલ આપણે મારું બહુ ધ્યાન રાખે છે એટલે ધાવવું પડે ને. પતલ મારું બહુ ધ્યાન રાખે હો ભાઈ, એટલે ધાવવું પડે. હા પતલ, હલો, હું થયું તે?
હા, લે હા, રામ રામ. એ આમાં પંચર પડી ગયું, આ વ્હીલ કાઢવું જોઈએ હવે.
પંચર પડી ગયું તે?
પંચર પડી ગયું. હા,
આ તો હા બેસી ગયું તે પતલ.
હવે બે ગયું છે હવે એમાં ગયું. અને હા, લાવ્યો છો?
હવે આમ તો પતલ, આ નાડું લાવો તો. હા, ગલો તો ખાઈ દે છે ભાઈ.
એમાં નાડું ન જોઈએ ને, એમાં નાડું ન જોઈએ, એમાં જેક જોઈએ.
જેમ નહીં, મને એમ કે નાડે હાલતું હશે તો પતલ એ હાચું તમારું હો.
જેક જોઈએ, જેક. ના ના, જેક લઈએ, જેક. હા,
ઓલું મારો કાકાજી મને માલે છે ને, એ ખબર નથી પડતી એટલે જ માલે છે.
એટલે કે આમ એટલે જ મારે એમ તો થોડું મારે જોજે.
તમારો પંચર પડે તો હું નાડું લઈને આવ્યો. એ હાથું લ્યો, એ તમારું હાથું.
હા, એવું હાસું છે.
મને મુકામ મારે હવે ખબર પડી.
હવે ખબર પડી.
તો પતલ તમે મારું બહુ ધ્યાન રાખ્યું હો.
બહુ તારું ધ્યાન રાખવું છું, હજી તારું ધ્યાન રાખવું છે.
હે ને વાહ
તો એ તારા ઘરના આવે અને લઈને તું આમ ગયો તા બહાર દેશમાં છે ત્યાં સુધી તારું ધ્યાન રાખવું.
એમ વાહ પતલ વાહ.
હા
તો મને આમ એમ લાગે કે ના ના હવે મારા પતલ હાથા લ્યો.
હા એમ, હા એમ,
શું કરે બધા ઘરે તો ને પદોલી બદોલી નવરા ને, તો વાંધો નહીં.
હા હા, બધા મજા કરે હો. તારા મારું છે ને
તમારે પતલ વરસાદ હોતો છે હો.
એમ.
અમારે બહુ વરસાદ પડ્યો, બહુ વરસાદ પડ્યો.
બહુ વરસાદ પડ્યો.
તમે આમ જો પતલ, તમારે કેવો છે?
હા, અમારે આ ઓછો છે. હાલ તને બતાડું, હાલ વરસાદ કેવો આવે એમ આપણે આટો મારીએ. હાલ આ બાજુ.
હાલો તો વરસાદ તો બહુ સારો છે.
હા, જો આવો વરસાદ છે. હા, જો આ શેઠે પાણી ભરાઈ ગયું છે બધું.
તે પાણી ભરાઈ ગયું, ખેતરમાં પાણી હાલી ગયું પતલ.
હા, ખેતરમાં પાણી હાલી ગયું, પણ નદીએ પૂર નથી આવ્યું, એટલું નથી નથી આવ્યું.
નદી નથી આવ્યું તો પતલ આ વરસાદ હાલો થઈ જાય તો હાલું કા
હા, સારો થઈ જાય તો સારું. તો નદી ભરાઈ જાય. સમજ્યા?
હે પતલ?
હા
તો આ વરસાદ એક નદી બાજુ પાણી નીકળી જાય ને તો બિચારા ખેડૂતને શાંતિ થઈ જાય.
હા, શાંતિ થઈ જાય.
હે પતલ, તમારું શું કેવું છે?
એ તો હાસું છે એમ.
હે પતલ, સારું થઈ જાય ને?
હા, સારું થઈ જાય. તળાવ બળાવ ભરાઈ જાય તો ખેડૂતને કઈક દસ સુધી કામ કરવાની, માથે કરવાની દસ સુધી એવું એટલું કામ કરવું એમ.
છે ને દેખ્યું છે પતલ? હા લેણાની ખબર પડે, લેણાની.
લેણાની ખબર પડે, હા.
હા, બીજી તો કઈ ખબર પડવાની તે નહીં પતલ.
ના ના, એ પાંદડા ભાળે એટલે પછી કે આપણે ખેડૂત કઈ પાછા પડે નહીં, મંડે કામ કરવા.
એ હાથ હો પતલ. ન પડે હો. પછી તો નો દવા છાંટવાની ઈ છાંટે.
એ સાથે. હા, ઓલું ખાતર લાવો ને ઓલી દવા લાવો ને.
કા ડીએપી ઉલિયા પછી બદલ પછી ખાતર મળે નહીં.
હા, પછી મળે નહીં. હા,
પછી હું કેવું હારે કાક દેવો હતો.
અરે બાટલી આપે.
હા, ખાતર લેવા જઈને.
આજે એને મેં કીધું આ બાટલી હું કામ અમારે પીવાની? કે ના ના, એ કે આગળ ઉરિયા ખાતર નો પ્રવાહિક દવા આવે કે એ સાટી દેવાની.
હા, એ બદલ કેલોની તો આમ તો અધોગતિ તે.
અધોગતિ અધોગતિ.
હે બદલ, આ તમારે કેટલા વાગે વરસાદ ચાલુ થયો તો?
અમારે જો તો 2:30 વાગ્યે.
2:30 વાગે રાત 2:30 વાગે ચાલુ થયો તેમ ને?
હા, રાઈટ 2:30 વાગ્યે ચાલુ થયો હતો.
બદલ આ કપાતિયા પપાતિયા તમારે ધૂળ નથી પડ્યા હો.
હા
ના પછી હવે આમાં તમારે થળિયા નાખી દેવાના છે.
હા, થળિયે ખાતર નાખી દેવાનું. આ કપા બધો કેવો કોનકમાં નીકળ્યો તો હવે આને થળિયે થળિયે ખાતર નાખી દઈએ ને એટલે ઉપડી જાય ને તો દવા છાંટી દઈએ.
થળિયે, હા, થળિયે થળિયે નાખી દેવાનું. બદલ કયું ખાતર નાખવાનું અત્યારે?
ઉરિયા નાખવું પડે ટાણે.
ઉલિયા ઉરિયા પત્તર હું કામ નાખતા ત્યાં બધા આખું મલક ઉરિયા નાખે.
ઉરિયા, હા, ઉરિયાથી છોડો વધ કરે, વધે.
આ બધે એમ એમાં એમ કયો ને, અત્યારે ઉરિયા કે મળે નહીં પાતું.
હા હા હા, મળે નહીં. આ
પેલા લઈ લીધું તો એટલે કામનું થાય.
પાણી ટાઢું પડે ને ઉરિયા છાંટે એટલે છોડવા ઉપડે.
પતલ તમે તો ઉરિયા લઈ લીધું છે ને પેલા?
ના ના, મેં કાલ લાવ્યો ઉરિયા 5 થેલી, એક થેલી બાટલી હતી કહું નહીં તો મેં કીધું આ બાટલી હું મારે પીવાની?
એ
કે ના ના.
એમ કીધું.
એ બાટલી હારે મેં કીધું દ્યો છો અને શું કર્યું મારે પી જવી?
હા હા હા.
તો ના ના, ઉરિયાનું પાવર આવે કે
હે બદલ પતલ થીંગમાં કયું ખાતર નાખવાનું? થીંગમાં
સિંગમાં તો પછી ખાતરની જરૂર ન હોય.
અત્યારે નહીં નાખવાનું
ના ના, સિંગમાં નહીં નાખવાનું.
એમ?
સિંગમાં પાયાનું વાવી પછી એને ખાતરની.
એ બદલ
હા,
અત્યારે આ મોટર ચાલુ કરવાની હોય?
ના ના, અટાણે ચાલુ ન કરવાની હોય, મોટર બંધ પડી છે.
બંધ પડી જાય.
ફોડમાં કંઈક વાયર ફોડ થઈ ગયો છે એટલે આ બહાર કાઢવી છે, ખરાડે કાઢશું હવે.
આ વાયર ફોલ થઈ ગયો એમ ને? હો ખરા.
અટાણે કાંઈ ન કરે, આમાં શોર્ટ લાગે.
બદલ અત્યારે આપણે આ મોટર છે અને પાવર કેટલા વાગ્યા હોય?
હા, 10 વાગે આવે.
10 વાગે.
હા,
10 વાગે પાવર આવી જ જાય.
10 વાગે આવી જાય, 10 થી 6.
6 વાગે.
હા,
અને પતલ અત્યારે કઈ પાવા બાવાનું ન હોય ને?
ના ના, હવે ધરવ થઈ ગયો. હું ધરવ થઈ ગયો હવે.
ગલો થઈ ગયો કા? હવે આમ તો આ મારા થોડોક આવી જાય ને
આવી જાય, તળાવ ભરી જાય એટલે બસ.
ચલો ભાઈ એટલે ખેડૂતને ખબર પડી જાય કેટલું લેણું કરવું ને કેટલું ન કરવું.
હા, કરું ન કરવું, હા એવું.
બરોબર ને બદલ? એ બદલ
હા,
અત્યારે આપણે પાવાનું ક્યાં થાય હવે?
હવે તો ખરાડે 15 દી વરસાદ ન આવે તો પાવન થાય, નકર હવે સમાન કઈ પાવન ન થાય.
પાવાનું નહીં, વરસાદ ન આવે તો
નહીં તો તણાવે તો.
તણાવે તો હમ પટેલ, મારે ઓલા મેળામાં જવું છે.
15 દી કઈ જરૂર ન પડે. ક્યાં મેળામાં?
અત્યારથી બીજે મેળો ભરાય ને.
હા, અહીંયા જૂના.
તોરણિયા, તોરણિયા.
તોરણિયા, હા.
ને આમ તો મેળો બહુ સારો ભરાય હો પટેલ.
એમ?
હા.
અરે
અને મોટા મોટા કલાકારો આવે, આમ તો ભજન ગાય.
તો મારે આવવું છે.
તમે આવો, આપણે બે હાલો બંને જાય. આમ તો ઓલી ચારની ગાડી જાય છે ને, જેતપુર સુધી બેહી જાય.
હા, બે જઈએ.
અને ના પછી નાકે ઓલા રિક્ષા વાળા મળી જાય આપણને.
હા.
આમ તો ઘર આવે ને, ઈ પાછા મારા બેટા આમ તના બેટા હોય પટેલ.
હા, ઈ લે.
હા, પછી એમાં બેહીને આપણે તોરણિયા વયા જઈ, ત્યાં પંચાયત લઈ લેવું.
વયા જઈએ. હા.
અને પછી સાંજે આમ તો એ ભજન ભજન હાલતા છે ને આપણે જમાવટ કરજો.
જમાવટ કરશું. હા.
બરોબર ને પટેલ?
હા, તે જાઓ.
તો પટોળીને પૂછી લેજો તમે.
હો હો.
મારે કઈ પૂછવા પડવું છે નહીં પટેલ.
ના ના.
કોઈ ઘરે રહે જ નહીં.
હા.
એટલે મારે રાતલાટ કરવાની છે પટેલ.
હા, જાત્રા.
બરોબર ને?
હમ હમ.
આ તો સારું. આમ લો પટેલ, તમે ઘરે જાઓ અને લેકડાનું પંચર પડ્યું છે ને, એ આપણે બે હાલો બની વ્હીલ લઈને જઈએ આપણે ગામમાં.
હા, પંચર કરાવીએ.
પંચર કરાવીએ, બરોબર ને?
હા.
હાલો હાલો જાય, હાલો હાલો.
હા, રમતે ચડાવવો છે હમણાં બે દિવસ. ભીખાને રમતે ચડાવ્યો ને, પણ ભીખાને થોડોક શોર્ટ દેવરાવી ઢીલો ઢીલો, એટલે ખબર પડે એને. મોટર બંધ છે ને?
હા પટેલ.
હા.
આ મોટર બંધ થઈ ગઈ છે.
મોટર બંધ થઈ ગઈ છે. આ મોટર આ પેલો પેસ્ટિંગ પકડ લઈએ ને ખોલ તો ખરો જરાક.
પેસ્ટિંગ પકડ લઈ આવું. ચાલુ કરવી છે ને?
ચાલુ કરવી છે. આ કંઈક દોરડું ફોડ થયું છે, જોઈએ આપણે.
તમને ખબર પડશે ને પટેલ? મને ઓછી ખબર પડે હો.
આ મને ખબર પડે છે ને તો તારે. હા.
પેચું પકડ લઈ દો તમને આ ઘડીએ.
હું બધું લાઈટ રિપેર કરું છું તમને.
એમ?
હા.
તો હું લઈ આવું.
હા, લઈ આય. હા, લઈ આય, હા, લઈ
પેચું પકડ બે. હાલો લઈ આવો. મારે બેટા પટેલની મોટર ખલાસ થઈ ગઈ.
ભીખાને કઈ ભાન તો છે નહીં. એને દોરડું પકડાવી અને ઝટકાવવો છે થોડો થોડો.
પટેલ.
હા.
આ પેચ્યું, આ પકડ લ્યો.
હા, લાય લાય, લે.
ખોલી જાઓ.
હા.
ખોલી જાઓ. પેચ્યું અને પકડ દઈ દીધું છે હો.
હા. હવે છે ને, હું આ દોરડું ખોલી નાખું.
હા. પટેલ.
હું આ શેડા ખોલી નાખું છું.
કેમ દાદે?
હવે લે, હું આ ખોલી નાખું શેડા, પછી આપણે દોરડું જોઈએ.
ઓલો ચેડો છે ને સામે ખુલ્લો છે, ધ્યાન રાખજો, થોત લાગે નહીં.
હા હા.
બરાબર, મારો મારો લઈ લો ભાઈ.
લે, હું ખોલી નાખું.
ચેડો નો માગો પડ્યો છે.
લઈ લે, બધું દેખાય.
દેવો તે પટેલ, તો આ ચેડો જો.
બસ.
આ ચેડો વાઈટ ના એટલો ઘણો નહીં પટેલ.
હા, ઘણો.
તો હું પટેલ આમાં જ નાખું હો.
સમજો. હવે હું આ શેડા ખોલું ને, હા.
આ ચેડો માં આમાં નાખું છું.
હા હા.
અને આમ જો, આ મારા હાથમાં જો, તમે ચેડો બેડો ન દેતા.
ના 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 ના.
હો પટેલ.
હવે હું આ ખોલું છું ને, પછી તું જોજે જોજે શેડા ક્યાં ખાર ખાઈ ગયા છે.
અહીંયા પટેલ જો, આમાં પાવર આવતો હોય.
હા, પાવર આવે, હું આ ખોલી નાખું છું.
તમે કયો ત્યાં મેકી દો જો એ પટેલ.
એમ હો.
તમે જોઈ દો પટેલ, જોજો.
એ હા.
આ લાઈટ થોડું છે આ.
મારા દીકરાને શેડો અડાડવા દે.
પટેલ, થોમાં ઉધો પટેલ.
હા, લે, ખોલી નાખ્યો હો.
ખોલી નાખ્યો? તમે કયો તે હું પકડીશ હો.
હા, જોઈ લો જોઈ લો હવે, લે.
પાવર નથી આવતો ને?
ના ના, નથી આવતો.
પકડો.
હા.
અરે પટેલ,
હું છું?
લા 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 લા, શેડો લઈ લીધો, લે. લા, લઈ લીધો શેડો.
લઈ લીધો.
હા.
પતલ.
જો.
પતલ.
અરે પણ શેડો ખોલેલો છે ને, શું થયું તને?
લાગ્યો થોડો.
લે જો કરીને.
લાગ્યો.
અરે કરી.
મને થોત લાગ્યો, તમે આગળ વહી જાઓ પતલ.
ખોટો હોય તું પણ.
ના ના, હાથે જ થોત લાગ્યો.
શેડો કાઢી નાખ્યો છે ને થોડો શોર્ટ આવે.
થોત લાગ્યો થોત. ખોટું નથી બોલતો પતલ તમારા.
ના ના, જો આ શેડો કાઢી નાખ્યો છે, હું હાથમાં મારા રાખું.
તમે મારા વહી આવો પતલ. પતલ, મને ખાલી ચડી ગઈ પગે પતલ. આ પગે ખાલી ચડી ગઈ.
આમ જો, આ શેડો ખોલી નાખ્યો છે, જો હું મારા હાથમાં રાખું, તું ત્યાં જોઈ લે ક્યાંય ક્યાં ફોડ છે ઈ. હા, જો હાથમાં પકડી રાખ્યો છે મેં.
હાથમાં પકડો છે?
હા, જો.
તો પકડો.
હા, પકડ.
મને થોત લાગ્યો હો પતલ.
પણ હવે કાઢી નાખ્યો શેડો, હવે હું શોર્ટ લાગે? હા.
હવે પતલ, મને ઊભો થઈ જવા દો. હા, મને બે આમ જો પતલ, આ લાઈટ ને છેડો ન કરે હો પતલ.
ન કરે પણ મોટર બંધ ચાલુ કરવી જો હે ને.
અમારો ફેતો બેતો બધું વિખાઈ ગયું પતલ.
આ જો હું શેડો પકડીને એમ કાઢીને બેઠો છું, હવે તું દોરડું જોઈ લે ક્યાં તૂટ્યું છે એમ.
જોઈ લો.
હા.
હવે તો પતલ, હવે તમે ધ્યાન રાખજો તમે.
ધ્યાન રાખું તું જરે.
હવે પતલ ધ્યાન રાખજો, ચાલુ ન કરતા. નથી આવતું. આ પતલ, પતલ લાગ્યો, પતલ લાગ્યો, પતલ લાગ્યો, પતલ.
ક્યાંથી લાગે પણ શેડો મારા હાથમાં છે.
તમે ગમે કંઈક કરતા હોય જો પતલ.
ના રે ના, હું હાથમાં પકડીને બેઠો છું.
ધોધ લાગે છે મને, ધોધ લાગે, ખોટું નથી બોલતો.
ના, ના.
હે, ધોધ લાગે છે.
એમ જ કરે છે તું, ખોટો છો.
તમે પતલ, ખરેખર મને ધોધ લાગ્યો બે વાર.
ના, લે, આમ કરે, સામે પકડી.
હવે નથી મારે હો બાપા.
એને સામે પકડીને ઊભો રહો, જોઈ લે.
હવે મારે મારું દાવ છે પતલ, મારે નથી
હવે દીકરો કઈ સડી ગયો ભારે કઈ ઈ લાગનો છે.
હાલો મિત્રો, મારો વિડીયો તમે પૂરો જોવો તો, આખો વિડીયો જોવો તો પણ મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર, કારણ કે ચાલુ વરસાદને અમે તમારા હાટુ વિડીયો અને અમારા હાટુ બનાવી છે મિત્રો. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો.